પર્વ છઠ પૂજાની ઉજવણીમાં આજે પ્રથમ અર્ધ્ય અપાશે. Ahmedabad માં છઠ પૂજાની ઉજવણી માટે Indira Bridge ના ઘાટ પર ખાસ તૈયારી કરાઈ છે, જ્યાં છઠ પૂજાની ઉજવણી થશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી Rushikesh Patel અને મંત્રી પ્રદીપ પરમાર હાજર રહેશે. 4 દિવસ ચાલતા આ પર્વમાં આજે ત્રીજા દિવસે સાંજે અસ્ત થતા સૂર્યને વ્રત કરનારી સ્ત્રીઓ અર્ધ્ય આપશે, જે બાદ છઠ્ઠી મૈયાની પૂજા કરશે અને પૂજા કર્યા બાદ આવતીકાલ ઉગતા સૂર્ય સુધી સ્ત્રીઓ નિર્જલા ઉપવાસ કરશે. 36 કલાકના ઉપવાસ બાદ આવતીકાલે સવારે સ્ત્રીઓ ઉગતા સૂર્યને અર્ધ્ય આપશે. અને છઠ પૂજાની વિધિની વાત કરીએ તો કારતક શુક્લ ષષ્ઠીના દિવસે ઘરમાં પવિત્રતા સાથે અનેક પ્રકારની વાનગીઓ બનાવવામાં આવે છે, જેમાં થેકુઆ ખાસ કરીને પ્રસિદ્ધ છે. સૂર્યાસ્ત પહેલા તમામ સ્વાદિષ્ટ વસ્તુઓની વાંસની ટોપલીઓમાં ભરીને નજીકના ઘાટ પર લઈ જવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે છઠ પૂજામાં નવા પાકનો પ્રથમ પ્રસાદ ચઢાવવામાં આવે છે, તેથી શેરડીનું ફળ પ્રસાદ તરીકે ચઢાવવામાં આવે છે. 4-5 શેરડીઓ ઊભી કરીને ખાટ બાંધવામાં આવે છે અને તેની નીચે દીવા પ્રગટાવવામાં આવે છે. વ્રત કરનાર તમામ સ્ત્રી પુરુષો પાણીમાં સ્નાન કરે છે અને આ ડાળીઓ પોતાના હાથમાં લઈને દેવી ષષ્ઠી અને ભગવાન સૂર્યને અર્પણ કરે છે. સૂર્યાસ્ત પછી બધા પોતપોતાના ઘરે પાછા ફરે છે. બીજા દિવસે એટલે કે કારતક શુક્લ સપ્તમીએ સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં પછી વ્યજનો, નાળિયેર અને ફળોનો શાખાઓમાં મૂક્યા પછી બધા ભક્તો નદીના કિનારે ભેગા થાય છે અને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે. આ પછી છઠ વ્રતની કથા સાંભળવામાં આવે છે અને કથા બાદ પ્રસાદ લઈને ઉપવાસ તોડવામાં આવે છે. છઠ પર્વને લઈને તંત્ર દ્વારા પણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઉત્તર ભારતીય લોકો માટે પૂરતી વ્યવસ્થા કરાઈ છે. સાબરમતી કિનારે આવેલા Chhath Pooja ઘાટ પર અનેક લોકો મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરવા માટે આવે તે માટે પાર્કિંગથી લઈને પૂજા કરવા સુધીની તૈયારીઓ કરી દેવાય છે.
છઠ પૂજાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જે સાબરમતી રિવરફ્રન્ટનો જે વિસ્તાર છે તે વિસ્તાર ઉપર જે Chhath Pooja ઘાટ બનાવવામાં આવેલો છે તે Chhath Pooja ઘાટ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં આગળ પૂરતી તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે Chhath Pooja ઘાટનો આ દ્રશ્ય છે કે જ્યાં આગળ પાણી ભરી દેવામાં આવ્યું છે, સાથે સાથે તમામ પ્રકારની તૈયારીઓ છે તે પણ કરી દેવામાં આવી છે. તમામ લોકો કે જે લોકો અહીંયા છઠની પૂજા કરવા આવે તે લોકોને વ્યવસ્થિત રીતે પૂજા થાય તે માટે થઈને આ તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. પરંતુ કોરોનાની ગાઈડલાઈન મુજબ છઠ પૂજામાં માત્ર 400 લોકોને ભેગા થવાની મંજૂરી છે, પરંતુ બુધવારે એટલે કે આજે Chhath Pooja નિમિત્તે મોટી સંખ્યામાં લોકો એકત્ર થવાની શક્યતા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આજે જે Chhath Pooja કરનાર જે લોકો છે કે જે ઉત્તર ભારતીયો છે તે લોકોનો આ સૌથી મોટો તહેવાર ગણાય છે અને બુધવારે સાંજે ઢળતા સૂર્યને અર્ઘ્ય આપવાની સાથે છઠ પૂજાની શરૂઆત થશે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ માત્ર છઠ પૂજાનો જે ઘાટ છે ત્યાં આગળ જ નહીં, પરંતુ છઠ પૂજા ઘાટની ઉપરનો જે રિવરફ્રન્ટનો વિસ્તાર આવેલો છે તે વિસ્તાર ઉપર પણ તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. એક સ્ટેજ બનાવવામાં આવેલો છે, જાજમ પાથરવામાં આવી છે, અલગથી જે પાર્કિંગની વ્યવસ્થા છે તે પણ રાખવામાં આવેલી છે અને તમામ પ્રકારની તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. જે પાણી છે તે પાણી પણ અત્યારે ભરી દેવામાં આવ્યું છે, જેના કારણેથી અને જે પૂજા કરવા આવનાર લોકો છે તે તમામ લોકો સારી રીતે પૂજા કરી શકે તે હેતુથી તંત્ર દ્વારા આ તમામ પ્રકારની તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે હરમેશ સુકડિયા, news18 gujarati, Ahmedabad.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો news18 gujarati સાથે.